વલસાડના છીપવાડ ગરનાળા પાસે પાર્ક કરેલ ટ્રક રેલિંગ તોડી ખાડીમાં પલટી મારી. ટ્રક જીબી થાંભલા સાથે અથડાતા વીજ પ્રવાહ કર્મચારીઓએ બંધ કર્યો. વલસાડના છીપવાડ ગરનાળા પાસેથી પસાર થતા કોસ્ટલ હાઈવે નજીકના માર્ગ ઉપર રસ્તાની બાજુમાં ઘણી બધી ટ્રકો પાર્ક કરવામાં આવી હતી, જેમાંથી એક truck number G J seventeen U U eight five one seven પણ અન્ય ટ્રકો સાથે પાર્ક હતી. તે દરમિયાન વહેલી સવારે આશરે છ વાગ્યાના સુમારે ટ્રક એક તરફ ઢળી પડી હતી અને રેલિંગ તોડી નજીકમાંથી પસાર થઈ ખાડીમાં પલટી ખાઈ ગઈ હતી અને નજીકમાંથી પસાર થતા જીબીના થાંભલા સાથે અથડાઈ હતી, જેને લઈ જીબી કર્મચારીઓએ તાત્કાલિક લાઇન બંધ કરી હતી. આ ટ્રકમાં સામાન ભરેલો હતો અને ટ્રક ડ્રાઈવર ટ્રકને પાર્ક કરી નજીકમાં ગયો હતો. તે અરસામાં આ બનાવ બન્યો હતો. સદનસીબે ટ્રકના કોઈ બેસેલ ન હોવાને કારણે જાનહાનિ ટળી હતી. આ બનાવ બાદ ટ્રકને બહાર કાઢવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.